હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા? I hope આપ સબ બધા મજામાં હોગા. તો મિત્રો, આજે અમે ખેતરમાં ગયા છીએ અને પાણી પણ વળ્યું છે. તો મિત્રો, જોઈ લો, તમને પાણી બતાવું તો મારા પાછળ તમે જોઈ શકો છો પાણી ચાલુ છે. તો મિત્રો, પાણી ચાલુ છે તો વિડીયો પર બન્યા રહેજો અને અમારા આ વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. જય બાબારી, જય ગોગા, જય સિકોતર, જય મા મેલડી. તો તમામ મારા ફેસબુક મિત્રો, યુટ્યુબ ફેમિલી મિત્રો, ઇન્સ્ટાગ્રામ ફેમિલી મિત્રો, દરેકને બસ સાથ સહકાર આપવા વિનંતી છે. અને અમારા વિડીયોને તમે લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય બાબારી કોમેન્ટ કરજો. તો મિત્રો, ચાલો આજે આપણે પાણી જોઈએ અને પાણી આખા ખેતરમાં ફરી રહ્યું છે, તો આપણે પાણી તમને દેખાડું. તો જોઈ લેજો મિત્રો આ પાણીનો વિડીયો. પ્લીઝ મિત્રો, વિડીયોને સ્કીપ ના કરતા વિડીયો પૂરો જોજો અને કોમેન્ટ પણ કરજો વિડીયોમાં. અને તમામ મારા યુટ્યુબ ફેમિલી મિત્રો, ફેસબુક ફેમિલી મિત્રો, ઇન્સ્ટાગ્રામ ફેમિલી મિત્રો, તમામની મનોકામના મારો રણુજાનો રોમ પૂરા કરી દેશે. તો બસ પ્લીઝ મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. જય બાબારી કોમેન્ટ પણ કરી દેજો. નેર ઉપર મશીન પણ ચાલુ છે, તો તે મશીનનું પાણી વાળ્યું છે અને પાણી વાળવા જ આવ્યા છીએ. તો બસ પ્લીઝ મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં જય બાબારી લખી દેજો. જય બાબારી, જય ગોગા, જય મા મેલડી, જય સિકોતર.